નમસ્કાર મિત્રો, મમ્મીઝ યમી કિચનમાં હું આપની હોસ્ટ અને કાયમની દોસ્ત એવી માતંગી માકડોઝા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાજકોટના એસ્ટ્રોન ચોકના ગરકનાળામાં ધારા પેંડાવાળાને ત્યાં. આપણે આ આખો માર્ચ મહિનો એવા ફૂડ જોઈન્ટ્સમાં જવાના છીએ કે જ્યાં બહેનો કામ કરતી હોય કે બહેનોએ આ ફૂડ વેન્ચર ચાલુ કર્યું હોય. તો ધારા પેંડાવાળા બે હજાર તેરથી એટલે કે દસ વર્ષથી આ જ જગ્યાએ પોતાનું કામ કરે છે અને ખૂબ જ સરસ સ્વીટ્સ અને હવે એમણે નમકીન પણ સ્ટાર્ટ કર્યા છે અને એ પણ બહુ જ સરસ છે. અને એમના ઓનર દીપ્તિબેન અને પ્રતિકભાઈ, એમનો નેચર પણ બહુ જ સરસ છે અને આપણે ચોક્કસથી એમને મળીશું અને આપણે એમણે બનાવેલા પેંડા બનાવતા જોશું પણ ખરા અને ચાખશું પણ ખરા. ભાઈ, તારી તો ફાંટ નીકળી છે, તું આ પોસ્ટ માટે જરાય યોગ્ય નથી. ભાઈ, તારે તો તાલ છે, વાળ જ નથી તારે તો, તું કઈ સ્ટેજ ઉપર ચડવાને લાયક નથી ભાઈ. તો આપણે મળીએ દીપ્તિબેન પ્રતિકભાઈ સવાણીને. કેમ છો દીપ્તિબેન?
બસ મજા.
દીપ્તિબેન, કેટલા વર્ષથી અને તમારો અનુભવ લોકો સુધી પહોંચાડે?
અમે અહીંયા બે હજાર તેર એટલે દસ વર્ષ થયા. બે હજાર તેરથી અમે અહીંયા સ્ટાર્ટ કર્યું છે અને આજે અમારે દસ વર્ષ થઈ ગયા.
બરોબર. અને શરૂઆત તમે શેનાથી કરી હતી?
શરૂઆત અમે છે ને ખાલી માવાના પેંડા વેચતા, પછી ધીમે ધીમે અમે ટોપરા પાક ચાલુ કર્યો, થાબડી ચાલુ કરી, મોહનથાળ ચાલુ કર્યો, માંડવી પાક, કાજુ કતરી, એ બધું અમે ધીમે ધીમે ચાલુ કર્યું.
બરોબર
પછી સાઈડમાં અમે નમકીન ચાલુ કર્યું.
બરોબર
બધું અમે એકદમ કલર એસન્સ વગરનું નેચરલ, અને નમકીનમાંય પણ અમે કોઈ જાતનો કલર યુઝ કરતા નથી, એકદમ નેચરલ વસ્તુ અને બધું કપાસિયા તેલમાં બનાવી છીએ અને બધી વસ્તુ અમે ખૂબ ભાવથી અને પ્રેમથી બનાવી છીએ અને ડેઈલી તાજે તાજું બનાવી છીએ કે કસ્ટમરને ડેઈલી તાજું ખાવા માટે મળે.
બરોબર
ડેઈલી બધું તાજું હોય અમારું. એક દિવસનું અમે આગળ પાછળ માલનો સ્ટોક કરી અને નથી વેચતા. સમય છે સાંજે છ થી દસનો અમે માલ બનાવી. સાંજે હું અને મારા હસબન્ડ જ હોય, સવારથી માલ સાંજે અમે સેલિંગ કરવા આવી ત્યારે પણ સાથે હોય અને અમે સાથે મળી અને આ બિઝનેસને આજે અમે દસ વર્ષ થઈ ગયા કરી છીએ અને બધું તાજે તાજું ડેઈલી ફ્રેશ નેચરલ વસ્તુ એકદમ.
બરોબર બરોબર છે.
નાના બાળકોથી માંડી કે વડીલ વર્ગ છે, કોઈ પણ કાંઈ બીમારી હોય તો પણ કોઈ જાતનું આમાં કલર એસન્સ અમે યુઝ નથી કરતા, એટલે કોઈને કાંઈ નડતરરૂપ નથી.
વાહ વાહ, બહુ જ સરસ. અને તમારા જે માવાના પેંડા છે એ બનાવવા માટે જોવું હોય તો?
હમ. ગમે ત્યારે એની ટાઈમ કસ્ટમરથી માંડી કોઈ રિલેટિવ્સ છે, ગમે ત્યારે કોઈને પણ જો અમારું કંઈ પણ સ્વીટ બનાવતા હોય એ જોવું હોય તો અમે કોઈ પણ જાતનું કાંઈ ઉપયોગ નથી કરતા, એટલે ગમે ત્યારે સવારે દસ વાગે અમારા ઘરે આવી અને ગમે ત્યારે આવી શકે છે અને જોઈ શકે છે. કોઈ કાંઈ બે ઝીઝક, અમારે ડેઈલી જેટલી ચોખ્ખાઈ હોય ને એટલી જ ચોખ્ખાઈ કાયમ માટે રાખી છે. ગમે ત્યારે કોઈને જોવું હોય તો અમારા ઘરે આવી જવાનું.
અને અમે અહીંયા શોપ ઉપર પણ અહીંયા બેઠા બેઠા અમે ઘરે જે પણ કંઈ વર્ક કરી છીએ ને એનો અમે લાઈવ વિડીયો અહીંયા મારી બેક સાઈડમાં બતાવીએ છીએ, એટલે કસ્ટમર્સ આવે છે એ અહીંયા લાઈવ વિડીયો પણ જોવે છે અને અમે સ્ટેટસમાં પણ લાઈવ વિડીયો મૂકીએ છીએ અને કસ્ટમર જોવે છે કે ના, આ લોકોનું પ્યોર હાઇજેનિક છે. અને કાંઈ પણ વસ્તુમાં કોઈ પણ જાતનો ગમે ત્યારે તમે જોશો ને તો એક જ ટેસ્ટ જોવા મળશે. અમે પૂરતું ધ્યાન આપીએ છીએ કે ના, કસ્ટમર એકવાર ચાખીને જશે ને તો બીજી વાર અમને પાછો કોલ કરીને આવી જ જશે કે ના, આજે અમારા સ્વીટ જોઈ છે. અમારી રાહ જોઈને અમારા કસ્ટમર ઊભા હોય કે આ લોકો છ વાગે આવે ને ત્યારે અમે અમારી અમે આવીને ત્યારે કસ્ટમર અહીંયા અમારી રાહ જોઈને ઊભા હોય છે. એટલે મને ને મારા હસબન્ડને ખૂબ પ્રાઉડ ફીલ થાય ત્યારે કે ના, આપણે આટલું સારું અને વ્યવસ્થિત બનાવી છીએ તો કસ્ટમર પણ આપણને પૂરેપૂરો સપોર્ટ કરે છે.
વાહ વાહ, અને તમારી મહેનત પણ દેખાય છે અને આપણે ચોક્કસ.
હા, મહેનત કરી એટલે ભગવાનને, ઈશ્વરને પૂરેપૂરો અમારો અમને સપોર્ટ કરે જ છે ભગવાન. અમે જેટલી મહેનત કરી છે ને એનો ડબલ અમને ભગવાન આપી દે છે એમ.
વાહ વાહ, આ ખરેખર બહુ જ અ, અઘરી વસ્તુ છે. ચેલેન્જ કરે છે કે તમે મારી ઘરે આવીને જોઈ જાઓ કે હું વસ્તુ બનાવું છું એ કેવી છે અને હું શું નાખું છું. બાકી અત્યારે મોટી મોટી હોટલોમાં કોઈ રસોડામાં એન્ટર થવા ન દે અને ખરેખર તમે રસોડામાં એન્ટર થાવ તો એ હોટલમાંય ન જાઓ. જ્યારે દીપ્તિબેન પોતે જ ચેલેન્જ કરે છે અને આપણે ચોક્કસ એમના ઘરે જઈને પણ જોઈશું કે શું બનાવે છે અને કઈ રીતે બનાવે છે. અને અત્યારે ખાસ આપણા એક અ, <laughs> આવી જાઓ, જાગૃતિબેન આવી ગયા છે અને તમે જ
ખાસ એટલે જ લેવા જ આવી છું.
જાગૃતિબેન, આમ તો સેતુ જેનું કહેવાય ને કે સેતુ જેનો સેતુ અને જાગૃતિબેન બે સિમિલર છે અને સેતુનો વિડીયો આપણે મૂક્યો જ છે અને મને એ લોકોનું કામ ખૂબ જ ગમે છે. અને ખાસ તો તમે આજે આ લેવા આવ્યા છો તો મેં તમને પકડી લીધા.
Thank you, thank you.
a, અનુભવ કયો મને.
મારે તો એવું છે કે મારા ઘરે ઠાકોરજી બિરાજે છે, એટલે મારે ઠાકોરજીને ધરવાની સ્વીટ હોય કે મારે બોમ્બે સુધી મોકલવાની સ્વીટ હોય કે ઇવન મારી બે ફ્રેન્ડ હમણાં કેનેડા ને દુબઈથી આવી હતી, હું ત્યાં સુધીની સ્વીટ ધારા સિવાય ક્યાંયથી નથી લેતી, કારણ કે એમનું હાઇજીન, એમનું જે એક જે બનાવતી વખતની એ લોકોની જે શુદ્ધ ભાવના, અને કોઈ દિવસ અહીંથી મેં લગભગ એમની કોઈ પ્રોડક્ટ એવી નહીં હોય કે જે મેં નથી લીધી. એક પ્રોડક્ટમાં કોઈ દિવસ અને એક સરખું કે આજે મેં આજે એક વસ્તુ લીધી તો હું એક વર્ષ પછી એ વસ્તુ લેવા આવું, એ લોકોને કોઈ ક્વોલિટીમાં ચેન્જ નહીં, એક ધારી ક્વોલિટી.
વાહ વાહ,
એટલે એટલો બધો મને અહીં ઉપર ભરોસો છે ને કે હું એમને ઘણીવાર હસું કે મને કોઈક સ્વીટનું કહે ને એટલે હું એમ જ કહું ધારા પેંડા, ધારા પેંડા, એટલે હું એમને હસતી હોઉં કે મને તમારી બ્રાન્ડ એમ્બેસેડર બનાવી દે છે.
બનાવવી જ પડશે.
કારણ કે જો સેતુના એક્ઝિબિશનમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો આવ્યા ત્યારે એટલું બધું વેચાણ થયું, અને અહીંયા સેતુના ફનફેરમાં આવ્યા ને ત્યારે મેં મારા ઓળખીતા દરેક લોકોને કીધું હતું બીજું કંઈ લ્યો ન લ્યો પણ એમનો કાજુ પાક ચાખવા જેવો છે, અને ખરેખર બધાએ લઈને એ વખાણ્યો છે. ટૂંકમાં મેં જેમને પણ કીધું છે ને કે તમે અહીંની સ્વીટ લ્યો, એ દરેક વ્યક્તિએ એટલા સરસ રિપોર્ટ આપ્યા છે કે મને એમ થયું કે ના, હું કાંઈ એવી ભૂલ ન જ આપણે કરતા હોય, પણ ઓલું કદાચ એવું હોય કે આપણે એકની એક જગ્યાએ લઈને એના એક થોડાક એડિક્ટ થઈ ગયા હોય, પણ ના એવું નહીં, મને કેટલા લોકોએ આ રિપોર્ટ આપ્યો કે ના ખરેખર અને મેઇન વસ્તુ કે આજે જ્યારે આ લોકોનું હતું નહીં ત્યારે મેં રાજકોટની બધી સારામાં સારી મીઠાઈની દુકાન કયો કે ડેરી કયો, બધી જગ્યાએથી સ્વીટ્સ લીધી છે.
એડિક્ટ થઈ ગયા.
હું કોઈ અત્યારે ટીકા કરવા નથી બેઠી, પણ ખરેખર આ લોકોના પ્રાઇસ એટલા રિઝનેબલ છે ને કે ઘણીવાર આપણને ક્વેશ્ચન થઈ જાય કે આ લોકોને આમાં મળતું શું હશે, કારણ કે આ જ પ્રાઇસથી ડબલ પ્રાઇસ દઈને મેં વસ્તુ લીધી છે, છતાંય મને ભેળસેળવાળી વસ્તુ મળી છે.
પોસાતું હશે. હા, બરોબર બરોબર બરોબર
કોઈની ટીકા નથી કરતી કે એક અહીંયા તમને જે ક્વોલિટી અને અહીંનો ભાવ ખરેખર બહુ જ સરસ
બરોબર. તમે સેતુના એક્ઝિબિશનની વાત કરીને મેં દીપ્તિબેનને એ જ કીધું કે મેં ત્યાંથી પેંડા લીધા હતા ત્યારે મને મેં કીધું આ મગજમાં હતું નહીં અને મેં ફ્રેશ ફ્રેશ
ત્યારથી. અને ફ્રેશ વસ્તુ કે તમે આવો ત્યારે બનાવેલું હોય કે જ્યાં તમને કોઈ કોઈ મીઠાઈની દુકાને તમને ફ્રેશ વસ્તુ ન મળે, અહીંયા તમને દરેક વસ્તુ અને જે ફ્રેશ મીઠાઈ ખાવાની મજા છે ને એ આપણે ઘરે કેમ આમ લોયામાંથી ઉતરતું ખાય એવી મજા આ લોકોની મીઠાઈમાં છે.
સાચી વાત. વાહ વાહ, બહુ જ સરસ, બહુ સરસ. Thank you, thank you so much Jagruti.
Welcome, welcome.
Thank you. આપણે જી
Hello friend, કેમ છો? મજામાં બધા? હું દીપ્તિ પ્રતિક સવાણી, ધારા પેંડાવાલા. હું તમને આજે માવાના પેંડાની રેસીપી બતાવવા જઈ રહી છું.
બરોબર. અને આપણે અત્યારે આમાં શું નાખ્યું છે?
આમાં મેં ખાંડ અને પાણી બે એડ કર્યા છે અને અત્યારે હું ચાસણી બનાવું છું.
બરોબર
ચાસણી આવી જશે પછી હું એમાં માવો એડ કરીશ અને પછી એમાંથી પેંડા બનશે.
બરોબર બરોબર. અને આ કેટલા કિલો પેંડા બનશે?
આ પેંડા છે ને આઠ કિલો માવાના છે એટલે બાર કિલો પેંડા બનશે.
બરોબર બરોબર. વાહ વાહ. અને પેંડામાં આટલી જ ચાસણી જોશે?
હા, આટલી જ. આ મારું માપ જ છે, એ માપ પ્રમાણે હું બધું એડ કરી અને અત્યારે ચાસણી બનાવું છું. અત્યારે હજી ચાસણી આવી નથી, ચાસણી આવશે પછી હું એમાં માવો એડ કરીશ.
હા, બરોબર બરોબર. સરસ. અને તમે આ મશીનમાં જ બનાવો છો?
હા, ના, મસી પહેલાં અમે આ પેંડાનો બિઝનેસ અમે ચાલુ કર્યો એને દસ વર્ષ થયા. ત્યારે અમે આ રેગ્યુલર આવડો અમારા હસબન્ડ અત્યારે જે બનાવે છે એ ચૂલામાં અમે બનાવતા અને ખમણીમાં માવો પીસતા, પછી અમે મિક્સરમાં માવો પીસતા અને હવે અમે આ માવો પીસવાનું મશીન લીધું છે, એમાં અમે માવો પીસી છીએ.
બરોબર બરોબર. બરોબર. હા,
અને આ મશીન લીધું એને ચાર વર્ષ થયા. આ ચાર વર્ષથી અમે આમાં પેંડા બનાવી છીએ મશીનમાં.
બરોબર
બાકી પેલા હાથેથી ચૂલામાં જ બનાવતા, ચૂલા બકડિયામાં.
બરોબર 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 બરોબર.
હવે અમે મશીનમાં બનાવી છીએ. દરેક ઋતુમાં અલગ અલગ ચાસણી લેવાની હોય.
તમે અહીંયા
હા
દરેક ઋતુમાં એટલે ચોમાસામાં અલગ ચાસણી.
હા, ચોમાસામાં અલગ હોય, ઉનાળામાં પણ અલગ હોય અને શિયાળામાં પણ અલગ હોય.
બરોબર
ત્રણેય ઋતુમાં અલગ ચાસણી હોય.
બરોબર. અને શું ફેર હોય એમાં?
ઋતુ પ્રમાણે છે ને ભેજનું વાતાવરણ હોય ને તો થોડીક મીડિયમ ચાસણી લેવી પડે અને અત્યારે ઉનાળામાં સાવ નોર્મલ લેવાની હોય અને શિયાળામાં પણ ચાસણી લેવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે ચાસણી ખાંડના લીધે તરત જામી જાય છે, એટલે શિયાળામાં પણ ઋતુ પ્રમાણે ચાસણી લેવાની હોય છે.
હા હા, બરોબર બરોબર. વાહ વાહ. એટલે આ તો બહેનો માટે ટિપ્સ થઈ ગઈ કે જે કદાચ મારી જેમ નવ શીખ્યા હોય તો ચાસણીની કોઈ પણ મીઠાઈ બનાવવી હોય તો આ ધ્યાન રાખવાનું.
હમ હા,
અહીંયા પ્રતિકભાઈ શું બનાવે છે? અચ્છા, કાજુ કતરી. વાહ, કાજુ શેકાઈ ગયો છે.
હમ
આ તો હું પહેલી વાર જોઈશ. જો કે હું તો બહુ આળસુ છું રસોઈની, આખા ગામને હવે તો ખબર પડી ગઈ છે કે હું રૂટીન રસોઈ નથી બનાવતી, તો આ બધું તો હું ન જ બનાવું. પણ
કાજુ કતરી કમ્પ્લીટ થઈ ગઈ છે.
વાહ, લ્યો. અને કાજુ કતરીમાં મેં કાજુ જોયા, એમના સૌથી જે મોટા કાજુ જે કહેવાય કે જે કાજુમાં કાજુનો રાજા કહેવાય એમ, એ જ લોકો વાપરે છે.
પ્રીમિયમ ક્વોલિટી જ આપણે કાજુમાં પ્રીમિયમ ક્વોલિટી જ વાપરી છે આપણે.
બરોબર.
કાજુ કતરીની ચોખ્ખી અમે કાજુ કતરીના શેપની જ બનાવી છે, એના હિસાબે સાઈડમાં વેસ્ટ ના પડે.
હા, બરોબર. વાહ વાહ.
અને એમાં આપણે વરખ વાપરતા નથી કાજુ કતરીમાં, કારણ કે અમુક ધર્મના લોકો છે ને એ લોકો છે ને વરખ એવોઇડ કરે છે, એટલે એના હિસાબે અમે લોકો છે ને કાજુ કતરીમાં વરખ નથી નાખતા અમે.
હા હા, બરોબર. ઓકે. અચ્છા, બરોબર.
હવે હું આમાં માવો એડ કરીશ.
હા, ચાસણી આવી ગઈ, હવે માવો.
હવે ચાસણી આવી ગઈ છે. હવે હું આમાં માવો એડ કરીશ.
મેં મારા પપ્પા એકચ્યુઅલી ગોપાલ ડેરીમાં નોકરી કરતા અને ત્યાં એના જે દૂધના પેંડા હોય ને, ત્યાં તો દૂધના પેંડા જ બનતા, એટલે એ બનતા મેં જોયેલા છે.
હમ હમ
અત્યારે મને તમે આ એની યાદ અપાવી દીધી એમ કે એ અમારા નાનપણનું ઓલું હતું કે એ સુગંધ આવતી દૂધના પેંડાની.
હમ તવીથી લઈ લઈ ના બે.
વાહ. તમે મોટી મોટી ડેરીમાંથી ને અહીંયાથી લ્યો ને તો તમને ખબર ન પડે કે એ કેવું ને શું વાપરતા હોય. અને ખાસ તો ત્યાં બનાવનાર એના માણસો હોય છે અને એની ચોખ્ખાઈ ઉપર તમે કેટલો ભરોસો કરી શકો એ તમે જ વિચારજો.
ચાસણી એકદમ સરસ આવી ગઈ હતી, એમાં આપણે માવો એડ કરી દીધો અને બે મિક્સ પણ સરસ રીતે થઈ ગયું છે.
હમ
હવે હું આને ધીમા તાપે એકદમ સરસ રીતે શેકી લઈશ.
બરોબર
શેકાઈ જશે પછી આપણો પેંડો સરસ રીતે શેકાઈ જશે, પછી હું આને નીચે બકડિયામાં ઉતારી અને સુકાવી અને પછી આનો પેંડો બનાવીશ.
બરોબર.
હજી આને એકથી દોઢ કલાક સુધી પ્રોસેસ થશે જ આની.
અચ્છા, એટલે હજી આ આ ટૂંકમાં શેકાતા આપણે કેટલી વાર લાગશે?
વીસથી પચીસ મિનિટ લાગશે શેકાતા.
બરોબર. અને પછી એને ઠંડુ પડવા દેવું પડશે
ઠંડુ ઠંડુ પડવા માટે એક બકડિયામાં કાઢી લઈશ અને પછી હું એને આ મારી હાથે જ હું એના પેંડા વાળીશ.
અને પછી તમે હાથેથી જ એના. બરોબર
અને હજી તો આને દોઢ કલાક થશે પેંડા વાળવાને, દોઢ કલાક પછી પેંડા વળાશે આના.
બરોબર બરોબર છે. અને અમારા માટે તો મહત્વનું હતું કે અમે ખાલી આ જોઈએ કે તમે કઈ રીતે બનાવો છો એ.
હમ પણ કોઈ જાતનું નેચરલ વસ્તુ જ બનાવી છે, બધી વસ્તુમાં કોઈ પણ જાતનું ભેળસેળ વગર.
બરોબર. વાહ. ના ના. અને હું જનરલી દર વખતે કહેતી હોઉં છું કે ગૃહિણી જ્યારે કોઈ બિઝનેસ કરે ને, ખાસ કરીને ફૂડનો બિઝનેસ હોય ને, ત્યારે એ ચોખ્ખાઈ અને લોકોની ખરીદ શક્તિને પરવડે ને એવું જ વિચારતા હોય છે અને એ પોતાના સ્વાર્થ કરતા લોકોના સ્વાસ્થ્ય ઉપર ધ્યાન રાખે.
હમ હા, ચોખાઈ. હા હા હા. મારો અને મારા હસબન્ડનો એક જ ભાવ છે કે આપણે ડેઈલી તાજું બનાવી અને તાજું કસ્ટમરને દઈ, એ એ ઉપરાંત અમે હજી આગળ ઘણી બધી પ્રગતિ કરવા ઈચ્છીએ છીએ બેય, કે અમે હજી ઘણું આનાથી વધારે હજી વિચારી છીએ કે કાંઈક બીજી એક્ટિવિટી કરી અને અમે શોપ ઉપર પણ એટલું જ પૂરતું ધ્યાન દઈએ છીએ, કસ્ટમરમાં પણ, અને કસ્ટમરનો પણ એટલો જ અમારા પ્રત્યે ભાવ છે કે એ દસ વર્ષથી અમારે ત્યાંથી વિશ્વાસથી બધું લઈ જાય છે અને ખૂબ અમે આ બે આગળ વધવા માગીએ છીએ, હું ને મારા હસબન્ડ બે.
બરોબર. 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 ચોક્કસ, તમારી મહેનત જોઈને મને એવું લાગે છે.
નવી નવી અમે હા નવી નવી પ્રોડક્ટ કઈ હોય ને એ લોન્ચ કરવા અમે વધારે ઈચ્છી છે કે માર્કેટમાં અવેલેબલ ઓછી હોય અને અમારી પાસે મળી જાય અને અમે જાતે જ બનાવી છે.
વાહ વાહ.
જેમ કે કાજુ પાક, કાજુ પાક છે ને એ અમારી એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે હમણાં જ, કે માર્કેટમાં અવેલેબલ જ નથી, કે એ તમને મારી શોપ ઉપર આખી નવી વેરાયટી તમને જોવા મળશે કાજુ પાક.
બરોબર. વાહ વાહ.
જો કોઈ કસ્ટમરને મારી વેરાયટી ચાખવું હોય અને લેવી હોય ને તો અમારે એસ્ટ્રોન ચોકના નાલા પાસે ફૂડ ટ્રક છે, શોપ નથી ફૂડ ટ્રક છે, વિકાસ ફાર્મસીની એક્ઝેક્ટ સામે ફ્રૂટ માર્કેટ ભરાય છે.
હા વાહ. બરોબર.
ફ્રૂટ માર્કેટની અંદર આપણી ફૂડ વેગન છે. અમે સાંજે છ વાગે ઓપન કરીએ, રાત્રે દસ વાગ્યા સુધી હોઈએ છીએ.
બરોબર. અચ્છા.
સાંજે છ થી દસ, સવારે બધો માલ બનાવી અને સાંજે સેલિંગ કરવા કરીએ છીએ.
બરોબર.
એટલે બને ત્યાં લગી અમે તાજું જ બનાવીએ, અમે લિમિટેડ બનાવીએ, એવું નહીં કે એકારે બલ્કમાં માલ બનાવીને આખો દી દુકાન ખોલીએ ને એવું નહીં.
હા.
સવારે માલ બનાવી અને સાંજે સેલિંગ કરે. ડેઈલી મારી પાસે ત્રીસે દિવસે ડેઈલી ફ્રેશ સ્વીટ હોય છે. મારી પાસે માવાના પેંડા હોય, ટોપરા પાક હોય, થાબડી હોય, મોહનથાળ હોય, કાજુ કતરી હોય અને કાજુ પાક હોય.
વાહ વાહ.
મારી પાસે સાત સ્વીટ છે. અને એ સિવાય વિન્ટરમાં કાટલું પાક છે, અડદિયા છે, ગુંદ પાક છે, ચોકલેટ ચીકી છે અને ખજૂર ડ્રાયફ્રૂટ ડિલાઇટ છે. આટલી સ્વીટ અમે વિન્ટરમાં બનાવીએ છીએ. અને
બરોબર. આ બે બહેનો દીપ્તિબેનના સપોર્ટમાં આવે છે. શું નામ છે તમારું?
મારું નામ છે ડોડિયા મીરાબેન કરણભાઈ.
બરોબર. અને તમારું?
હિનાબેન પ્રકાશભાઈ મકવાણા.
વાહ વાહ. અને કેટલા વખતથી સાથે છો બેન?
હું વરસ દિવસથી આવું છું.
બરોબર.
હું ચાર વર્ષથી આવું છું.
વાહ વાહ. અને શું તમને શું અનુભવ છે?
અમને સારામાં સારો અનુભવ છે અને બહુ જ સરસ કામ છે આ લોકોનું એમ.
હા હા, બરોબર.
આપણને આવું ચોખ્ખાઈને આવું બધું જડે ને એમ કરવા, અને આપણને કોઈ એમ ન થાય કે આપણે અહીંયા કામ કરી છે, એવું નહીં, ઘરની ઘોડે જ.
બરોબર.
હા એમ.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
દસ વર્ષ દસ વર્ષથી જોડાયેલી છું. જ્યારે અમે આ બિઝનેસ સ્ટાર્ટ કર્યો ને ત્યારે મને કાંઈ જ નહોતું આવડતું, પણ મારા હસબન્ડનો એટલો સપોર્ટ મને મળ્યો ને કે એને મને ખૂબ આમ પ્રોત્સાહન આપ્યું, એટલા માટે હું એટલી આગળ વધતી ગઈ અને હું મારી શોપ છે ત્યાં પણ કાઉન્ટર ઉપર હું બેસું છું અને બધું કામ કરી લઉં છું, ઘરે શોપ સંભાળી લઉં છું. બાકી દસ વર્ષ પહેલાં જ્યારે મેં આ નક્કી કર્યું ને કે હું મારા હસબન્ડને હેલ્પ કરીશ અને અમે બે એકબીજાના સપોર્ટથી આ બિઝનેસને ખૂબ આગળ લાવવો છે, તો હું ખૂબ ગભરાયેલી હતી. પણ તમે ઘરની બહાર નીકળો ને તો તમને તમારી જાતે જ ઘડાતા જાઓ.
વાહ
અને મારા હસબન્ડે મને એટલો સપોર્ટ કર્યો ને, કહેવાય નહીં પણ તોય કહું છું કે મને તો thank you letter કરતાંય નહોતું આવડતું, અને આજે હું બિલિંગ મશીન પણ ઉપયોગમાં કરું છું.
વાહ વાહ, બહુ જ સરસ, બહુ સરસ. ટૂંકમાં શીખતા જાઓ તો આગળ વધી હા.
શીખતા જાય, ઘડાતા જાય, જેમ આપણે બહાર નીકળીને એમ આપણે ખુદ ઘડાતા જાય અને આપણને જ પછી ખબર પડે કે હવે આપણે કેમ આગળ વધવું ને એ આપણને આપણે ખુદ આપણે મેન્ટેન કરતા જાય બધું
હમ હા,
બરોબર.
કે ના આપણે આગળ વધવું છે ને તો આમ નહીં આમ કરશું ને તો આપણે આગળ વધશું એમ.
બરોબર.
આજે અમારી ધારા પેંડાવાલાની બ્રાન્ડ બની ગઈ અને ધારા પેંડાવાલાના નામથી મને અને મારા હસબન્ડને બધા ઓળખે પણ.
વાહ વાહ, બહુ જ સરસ.
ચલો.
આ આપણા પેંડા બની ગયા છે.
વાહ.
હવે એને આ કડાઈમાં કાઢી અને હવે આપણે એને અડધો કલાક સુકવતા થશે. હમણાં બધું એમાંથી મશીનમાંથી બહાર કાઢી અને હવે બધું એને ચડાવી દેશું બકડિયામાં, એટલે એની મેળે મેળે પડ્યું પડ્યું સુકાશે અને સુકાઈ જશે પછી આપણે એના પેંડા વાળીશું.
બરોબર. હા હા. બરોબર.
હા, તો એ જોઈ લઈએ. એમ બોલજે એમાં.
આ પેંડો બની ગયો. હવે સરસ રીતે આપણે એને સુકવશું. એટલે આ ફર
અચ્છા, આ જે કરો છો એનું ઠંડુ પડી જાય.
આ છે ને હું આમ ઠંડુ પડી જાય, સુકાય, આનાથી સુકાશે ને જેમ એમ પેંડો વાળવા લાયક થઈ જશે.
હા, બરોબર
પછી આને છે ને તાવીથેથી ઉતારી લેવાનો, સુકાઈ જાય ને એમ.
બરોબર.
આ માવાના પેંડા છે, આ મોહનથાળ છે. લ્યો દીદી, બે ટેસ્ટ કરો.
વાહ, આ અત્યારે લચકા સ્વરૂપે છે.
હા,
અ, અડદિયાનો લચકો ને મોહનથાળનો લચકો આપણે ખાધેલો જ હોય. આજે હું માવાના પેંડાનો લચકો ચાખીશ.
બરાબર.
હમ હમ આમે ગળ્યું મારું સૌથી ફેવરેટ છે અને ખરેખર અતિશય સરસ છે. અ, કહેવાય ને કે આ પ્રસાદ જેવું લાગે છે. આ બે કપલની જે મહેનત છે ને, આ એનું આમાં પરિણામ છે. અ, અહીંયા આપણે જલારામ બાપાનો ફોટોય જોઈએ છીએ. ત્યાં જે પ્રસાદ લઈએ ને જે ફીલ આવે છે ને, જરાય હું વધારે નથી કહેતી, બધાને ખબર છે કે હું બહુ જ મુફટ વ્યક્તિ છું. ન ભાવે તો નથી ભાવ્યું એમેય મેં કહી દીધેલું છે, પણ આ બહુ જ સરસ છે. નામ છે ભાઈ?
બેન, મારું નામ જિજ્ઞેશ દોશી છે અને હું અહીંયા ઘણા ટાઈમથી લેવા આવું છું.
બરોબર
છેલ્લા લગભગ ત્રણ વર્ષથી લેવા આવું છું.
બરોબર બરોબર. શું શું લઈ જાવ છો?
હું ટોપરા પાક લઈ જાઉં છું, પેંડા લઈ જાઉં છું, ફરસાણ લઈ જાઉં છું.
હા,
ઘણા બધા વસ્તુ આમાં જે જે વસ્તુ સારી છે એમની બધી પૂરી છે, સેવ મમરા છે, લસણિયાજી છે, એ બધા એ મારી ભાવતી વસ્તુ.
બરોબર
બાકી એમની તો બધી વસ્તુ સારી જ આવે છે.
બરોબર બરોબર.
અને સિઝનલની અંદર જે એના જે વસ્તુ અડદિયા હોય છે, ગુંદર પાક હોય છે, એ બધી વસ્તુ બહુ સરસ હોય છે. બધી વસ્તુ
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. અને તમે લોકોને શું રેકમેન્ડ કરશો?
સારું છે તો બધા એકબીજાને આપણે કહી તો એમનો બિઝનેસ વધશે અને ક્વોલિટી સારી કસ્ટમરને મળશે.
બરોબર, વાહ, બહુ thank you so much.
Okay ma'am, welcome.
કેમ છો પ્રતિકભાઈ?
બસ બસ મજા.
અ, પ્રતિકભાઈ, અ, આપણે રાજકોટની તો વાત કરી કે રાજકોટના લોકો તમારે ત્યાં અહીંયા આપણે એસ્ટ્રોનના ગરકનાળામાં જે તમારી ફૂડ ટ્રક છે ત્યાંથી લઈ જઈ શકે, પણ હવે રાજકોટ બહારના પણ ઘણા વિડીયો જોશે અને એમને મગાવવું હોય તો એ કઈ રીતે મગાવી શકે?
હા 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 રાજકોટની બહાર આપણે કુરિયર અવેલેબલ છે. આપણે કોઈ પણ અમારી બધી સ્વીટ છે ને અમે કુરિયર કરી આપીએ છીએ.
બરોબર
દાખલા તરીકે આપણે અમદાવાદ છે, મુંબઈ છે, પૂના છે, બેંગ્લોર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં આપણે બને ત્યાં સુધી બધે આપણે ઇન્ડિયામાં પહોંચી જ વળીએ છીએ. અમુક એરિયાઝ એવા છે ઇન્ડિયામાં કે ત્યાં કુરિયર નથી જતું, અમુક સ્વીટને પહોંચતા થોડી વાર લાગે છે, એટલે ત્યાં અવેલેબલ નથી થતું. બાકી રેગ્યુલરમાં તમે ગણો તો સુરત છે, મુંબઈ છે, પૂના છે, એવા મોટા મોટા સિટીઓ છે ને એમાં આપણી કુરિયર આપણે સ્વીટ બધી જાય જ છે આપણે.
બરોબર.
એના માટે તમારે એને વોટ્સઅપમાં મને એકવાર હાઈ કરી અને મોકલી દેવાનું. મારો વોટ્સઅપ નંબર છે નવ્વાણું જીરો તેતાલીસ તેત્રીસ છસો છન્નું, ધારા પેંડાવાલા. એમાં એકવાર હાઈ લખીને તમે મને મોકલી દો. મારી ટોટલી કુરિયર ડિટેલ્સ, મારી બધી સ્વીટના ફોટોગ્રાફ્સ, બરોબર, એ બધું અમે તમને કુરિયર વોટ્સઅપમાં અમે તમને સેન્ડ કરી દઈશું. કુરિયરનો કેટલો ચાર્જ છે, કયા ગામનો કેટલો ચાર્જ છે, એ બધું અમે તમને વોટ્સઅપમાં અમારું મેનુ છે બધું અમે તમને શેર કરી દઈશું. વોટ્સઅપમાંથી તમે અમને ઓર્ડર નાખી શકશો કે ભાઈ અમને આટલું સ્વીટ જોઈશે, એનું હું પાર્સલ રેડી કરી અને એનો ફોટોગ્રાફ્સ તમને તમારા મોબાઈલમાં મોકલી અને આપણે તમને કુરિયરનું ટોટલી જે પહોંચ છે, સ્ટીકર છે એ હું તમને મોકલી અને તમને બીજે કે ત્રીજે દિવસે સ્વીટ મળી જાય એવી રીતે અમે કરીએ છીએ.
વાહ,
એટલે તમારે એની ટાઈમ ગમે ત્યારે જોતી હોય અમારી સ્વીટ તો તમારે વોટ્સઅપમાં એકવાર ખાલી હાઈ લખીને મોકલી દો. બાકી રાજકોટમાં જો તમે રહેતા હો તો આપણે એસ્ટ્રોન ચોકનું નાલું ફેમસ છે. એસ્ટ્રોન ચોકના નાલા પાસે વિકાસ ફાર્મસીની એક્ઝેક્ટ સામે ફ્રૂટ માર્કેટ ભરાય છે. ફ્રૂટ માર્કેટની અંદર જ ફૂડ ટ્રક છે ધારા પેંડાવાલા, એ અમારી રજિસ્ટર બ્રાન્ડ છે. એમાંથી અમે તમને સર્વ કરીશું. બધી અમારી નેચરલ સ્વીટ, કલર એસેન્સ વગરની નેચરલ અને બધી હોમમેડ, બધું અમે જાતે જ બનાવી છે. દસ વર્ષથી આ કારીગર અમે દસ વર્ષથી રાખ્યો નથી. અમે બંને માણસો સવારે માલ બનાવીએ અને સાંજે છ વાગે અમારી ફૂડ ટ્રક ઓપન કરીએ છીએ. સાંજે છ થી દસ દસ વાગ્યા સુધી અમે હોય અને સન્ડે એક દિવસ, રવિવારે એક દિવસ રજા હોય છે. બાકી ઓલ ઓવર ત્રણસો પાસઠ દિવસ તમે ગમે ત્યારે આવો, મારી સ્વીટ તમને નેચરલ અને તાજી જ મળશે.
બરોબર, વાહ, સરસ પ્રતિકભાઈ, ખૂબ જ સરસ. અને પ્રતિકભાઈ મને વાત વાતમાં કીધું, મેં આની પહેલા એક શોર્ટ વિડીયો મૂક્યો છે, એમાં કીધું હતું કે પ્રતિકભાઈ એમબીએ નથી કર્યું, કર્યું મને નથી ખબર. પ્રતિકભાઈ, તમે શું ભણ્યા છો એ કહી?
હું છે ને દસ પાસ છું અને બાકી ધંધાનું તો અમારા લોહાણા જ્ઞાતિમાં તો બ્લડમાં જ હોય, એટલે ધંધાનો થોડો મને એક્સપિરિયન્સ હતો અને ધીરે ધીરે અમે આ લાઈનમાં આગળ વધ્યા છીએ.
બરોબર, બહુ જ સરસ, બહુ સરસ. અને હું તો કહું જ છું કે તમારામાં રિસ્ક એપેટાઇટ બહુ હોય. તમે છે ને કોઈ પણ ધંધો નાના પાયેથી ચાલુ કરીને એને મોટા પાયે સુધી પહોંચાડી દો ખરા.
હા, સો ટકા.
અને તમારું આ ફૂડ ટ્રક, હું તો કહું તમારી ફ્રેન્ચાઇઝી પણ તમે આપવાના છો.
હા, ફ્રેન્ચાઇઝી પણ આપણે આપીએ જ છીએ, પણ હજી રાજકોટ પૂરતું રાખ્યું છે. બહાર ગામમાં અમે ફ્રેન્ચાઇઝીમાં હજી નથી સેટઅપ કર્યું. રાજકોટમાં જો કોઈને ફ્રેન્ચાઇઝી જોતી હોય તો અમારા રૂબરૂ અહીંયા કોન્ટેક્ટ આવી અને કરી શકે છે.
બરોબર, વાહ વાહ, બહુ જ સરસ. તો કોઈને કદાચ કંઈક નવું શરૂ કરવું હોય તો એ પણ આ એક ઓપોર્ચ્યુનિટી છે.
હા, સો ટકા.
બરોબર, ચોક્કસ ચોક્કસ. Thank you so much Deeptiben અને પ્રતિકભાઈ, અને ખાસ ધારા પેંડાવાળા.
હા, ઓકે.
અત્યારે પણ મને ખૂબ બધું ચખાડી દીધું છે, મારું પેટ ફૂલ થઈ ગયું છે. Thank you so much. ફરી મળીશું કોઈ નવા રસોઈ.